અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગઢા ગામના મહાદેવના આરતી, પૂજા અર્ચનાની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ભારત દેશ, ગામ, શેરી, મહોલ્લા રામમય બન્યો છે, ત્યારે મોડાસા તાલુકાના ગઢા ગામમાં રામધૂન, હનુમાન ચાલીસા, ભજન કીર્તન, ભગવાનની આરાધના, શોભાયાત્રા, વેશભૂષા, મહાપ્રસાદ જેવા અનેક કાર્યક્રમોનું આયોજન મોડાસા તાલુકાના પૂર્વ પ્રમુખ બિપિનભાઈ પટેલ, ગઢા ગ્રામ પંચાયતના યુવા સરપંચ યોગેશભાઈ પટેલ, ગઢા પ્રાથમિક શાળાના શિક્ષક અલ્પેશભાઈ પટેલ સહિત ગામના વડીલો, યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે આજ રોજ શુભ દિવસે ગઢા ગ્રામજનો અને સરપંચ દ્વારા જોગણી માતાના મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સર્વે ગ્રામજનોએ યુવા સરપંચ યોગેશભાઈ પટેલની પંચવર્ષીય કામગીરી બિરદાવી હતી. Babusinh Chauhan, T V eighteen news, Aravalli.
અયોધ્યાની અંદર જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે ભારતના તમામ ખૂણે ખૂણે અયોધ્યાના રામ મંદિરની પ્રતિષ્ઠાના સ્વરૂપે તમામ રામજી મંદિરોની અંદર જેમ કે રામધૂન, શેરી યાત્રા, હનુમાન ચાલીસા, સમૂહ ભોજન, મંદિર સફાઈ, આ બધા અભિયાનની અંદર અમારું મોડાસા તાલુકાનું ગઢા ગામ જે છેવાડાનું ગામ હોવા છતાં પણ અત્યારે રામમય બની રહ્યું છે અને ગામના તમામ લોકો ખભે ખભા મિલાવી અને સુચારું આયોજન કર્યું છે. ગામના પંચદેવ મંદિરે સમૂહ આરતી, હનુમાન ચાલીસા અને ગામની અંદર એક સુંદર મજાનો માહોલ બન્યો છે કે અયોધ્યામાં જ્યારે રામ બિરાજમાન થઈ રહ્યા છે ત્યારે આપણા ગામની અંદર પણ રામ બિરાજમાન થયા છે એવી લોકવાયકાના કારણે લોકો ખૂબ જ આનંદિત અને પ્રફુલ્લિત બન્યા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. હું ગઢા ગ્રામ પંચાયત સરપંચ પટેલ યોગેશ કુમાર ઈશ્વરભાઈ. અયોધ્યા જ્યારે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે ગઢા ગ્રામજનો વતીથી ગઢા ગ્રામની અંદરે પણ એક એક સમૂહ આરતીનું આયોજન કરેલું છે, રથયાત્રાનું પણ આયોજન કરેલ છે.